પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટે સૌના આરાધ્ય પ્રભુ શ્રીરામની જન્મભૂમિ અયોધ્યા તીર્થક્ષેત્રમાં ભવ્ય રામ મંદિરની પૂર્ણ પ્રતિષ્ઠાને લઈને પાટણ તાલુકાના નોરતા ગામે આર્યાવર્ત નિર્માણ પ્રેરિત રાજ્યના સૌથી મોટા મહાકાળી પીપળવન ખાતે રવિવારે મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં બાવીસ હજાર વૃક્ષો પ્રભુ શ્રીરામને અર્પણ કરવા માટે પ્રથમ સોપાન શ્રીરામવનનો શુભારંભ કર્યો હતો. નોરતા ગામ ખાતેના ગુજરાતના સૌથી મોટા ઓક્સિજન પાર્કનો શુભારંભ સંતો, મહંતો અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ધર્મવૃક્ષનું વૃક્ષારોપણ કરીને પ્રથમ સોપાનનો પ્રારંભ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંતો, મહંતો અને ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન સ્વાગત કરાયા બાદ દાતાશ્રીઓનું સન્માનપત્ર અને તુલસીના વૃક્ષ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું ઢોલના નાદની સાથે કળશ યાત્રા દ્વારા સન્માન સ્વાગત કરાયા બાદ તેઓને વૃક્ષારોપણ કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ઉપસ્થિત મહાનુભાવોની સાથે સાથે નોરતા ગામ સહિત અગિયાર જેટલા ગામોના ગ્રામજનો અને વિવિધ સંસ્થાઓ દ્વારા એકી સાથે બાવીસ હજાર જેટલા વૃક્ષોનું શાસ્ત્રોક્ત વિધિવિધાનથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે અયોધ્યા ખાતે નવીન મંદિરમાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવાના છે. આ નિમિત્તે ભગવાન શ્રી રામને વૃક્ષ અર્પણ કરવામાં આવે તે અદ્ભુત છે. આ પાવન પ્રસંગના ઉપલક્ષમાં રવિવારે બાવીસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જે આર્યવ્રત ટ્રસ્ટની સારી કામગીરીને બિરદાવું છું. આ પ્રસંગે મહંત શક્તિપીઠ શ્રી મહાકાળી વિડકાલી મઠ નોરતા પૂજ્ય સંત દેવગીરી બાપુ તેમજ પૂજ્ય સંત દૌલતરામજી મહારાજે આશીર્વચન આપ્યા હતા.
સ્થિતિ પણ આપણી એવી છે કે પાણીના સ્તર ઘણા બધા નીચે જતા રહ્યા છે. અહીં હજાર ફૂટે પાણી છે અને આવનાર સમયમાં દર પાંચ પાંચ મીટર એક વર્ષે નીચે જાય છે. જો આપણે ચિંતા ના કરીએ તો કદાચ પાણી બાબતની પણ તકલીફ પડે. એટલે ટપક પદ્ધતિથી ઉપયોગ થાય, પાણીની બચત થાય અને કેમ કરીને જમીનમાં વધુમાં વધુ પાણી ઉતરે એ બાબતના પણ સરકારશ્રી અને સામાજિક સંસ્થાઓ અનેક રીતે કામ કરી રહી છે. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે આટલા સરસ પ્રસંગો ચાલતા હોય ત્યારે હું એટલા માટે વાત યાદ દેવડાવું છું કે આજે સાત હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી રામનો જન્મ થયો. ભગવાન શ્રી રામે એવા કામ કર્યા કે આજે પણ લોકો એમ કહી શકે કે ગામડામાં પણ તમે નાનકડી વસ્તુ લઈને જુઓ, કોઈ નાના છોકરાને પણ પૂછો તો ભગવાન શ્રી રામ વિશે અનેક પ્રકારની વાતો ઇતિહાસથી માંડીને એ સારી રીતે કરી શકે. એનું માત્ર કારણ એ હતું કે ભગવાન શ્રી રામ એ ભલે માનવ અવતારમાં હતા, પણ એમને જે કામ કર્યા એ ભગવાન તરીકે કહી શકાય કે શ્રેષ્ઠ તરીકે આજે કર્યા. એના કારણે અનેક પ્રકારે આ થાય છે. આજે એમ કહેવાય કે ભગવાન શ્રી રામ એટલે સારામાં સારા પુત્ર તરીકે જો કોઈની ગણના થતી હોય તો આજે ભગવાન શ્રી રામના થાય છે. આપણે એમ કહી શકાય કે સારામાં સારા પતિ તરીકે, મર્યાદા પુરુષોત્તમ તરીકે કોઈને યાદ કરવાનું મન થાય તો આજે ભગવાન શ્રી રામ માટે આપણને કરવાનું મન થાય છે.